અને કેવી રીતે એમ કહેવાય કે વરદ ચારણને આઈ આવીને એટલું કીધું, અહીંયા એમ કહેવાય લીલા માંડવા પહેલું મંગળ, બીજું મંગળ અને ત્રીજું મંગળ ફેરા ફરે છે, ચોથું મંગળ બાકી છે. જે લીલા માંડવાની વચ્ચેથી એમ કહેવાય ડોકમાંથી વરમાળ કાઢે ને ઈ વીર વંશરાજ હો બાપ, ગાય હાટું થઈ. શું કે છે? ધણી આવ્યું ધણહેર, ખાડું આવ્યું ખાખરે. આમ તો હું ભૂલતો ન હોય તો ઈશ્વરભાઈના દાદા કે પિતાજી એને ગાયોની એની સેવા બહુ કરી. તમારા બાપાએ તે વાહ વાલજી બાપાએ તાળી પાડો બાપ જોરદાર. આ એની જ કઈક કમાણી હો. હા, એટલે કે એક ધણી આવ્યું ધણહેર, ખાડું આવ્યું ખાખરે, પણ હે બાપ જેની દૂધલીએ દીવા બળે મારી વેગડ ગા નથી આવી. વરદ ચારણના આય કે છે. આ એમ કહેવાય સોલંકી વીર વંશરાજ સોરીના માંડવાની માલિપા લગ્ન થાય છે, જેના ત્રણ ફેરા તો ફરી ગયા, ચોથું મંગળ બાકી છે. અને સાહેબ ડોકમાંથી વરમાળ કાઢી હો અને ઘોડી માથે સવાર થઈ અને નીકળી જાય. અને એક ચારણ જગદંબા આય ટકોર કરે કેવી કે કે હવે મોર પોપટ ને પારે વાતણી અને હવે રાણા તું રમતું મેલ, પણ ધરને તું હવે ખાંડા નાખે. આહા, હે મારી વેગડ કારણ વીર વાછડા. મોર પોપટ ને પારેવા તણી વળી રાણા હવે રમત્યું મેલ, ધરને તું ખાંડાના ખેલ, મારી વેગડ કારણ વીર વાછડા. અને સાહેબ નીકળી જાય હો. આ વેગડ ગાયનો જ વેલો છે ને, એની અત્યારે સાત હજાર ઉપર ગાયું થઈ છે. દૂધ વેચાય નહીં, ઘી વેચાય નહીં, અને તોય પછી એની સેવા કરવાની હો, ગાય કોઈને દેવાય નહીં. આ રણની માલપા. અહીંયા આપો છો કે અર્જણભાઈ રામજીભાઈ મોજીદ્રા એક હજાર અને પંચાવન રૂપિયા આપે. ધન્યવાદ ધન્યવાદ. ત્યારે એના માટે ગાવું હોય તો રાહડા ગવાય હો સુરવીર માટે. કેવી રીતે બાપ? હે એવા મંગળ વરતાણા રૂડા માંડવે, હે એવા મંગળ વરતાણા રૂડા માંડવે, એ ગાયવાળી જાય, ગાયવાળી જાય દીધી ગોવાળે ધારે વેગડનો વારો, એવો સડિયો રે ધીંગાણે વીર વાછરો, સડ્યો ધીંગાણે વીર વાછરો. જય વીર વછરા, જય વીર વછરા.
એવા મંગળ વરતાળા રૂડા માંડવે, એવા મંગળ વરતાળા રૂડા માંડવે. હા, જય વીર વચ્છરાજ, જય વીર વચ્છરાજ. તમે વિચાર તો કરો સાહેબ, પોતાની પ્રીતમ પોતાની પરણેતર આવા લીલા માંડવે આશા ભરી પીળું પસપસતું પાનેતર ઓઢ્યું છે, હાથે મીંઢોળ બાંધ્યો છે, અને જેનો એમ કહેવાય મંગળ ફેરો એક બાકી છે, અને પોતાનો પરિણામ એમ કહેવાય એ રણયુદ્ધની માલિપા ગાય હાટું થઈને કામ આવી જાય. આ ઘટના ભારતમાં જોવા મળે હો બાપ. એટલે તડધી ગાળા માથામાં સળે પાળિયા થઈને રે પૂજાણા એ ઘડવૈયા મારે ઠાકોરજી નો થીથાવ, ઘડવૈયા મારે ઠાકોરજી નો થીથાવ. જો બા એ બા એવો એવો નીરગંગા કે ઓલા ગોમતીજી મારે નથી તને પધરાવું. નીરગંગા કે ઓલા ગોમતીજી મારે નથી તને પધરાવું. કવિ દાદના શબ્દો તો જો બાપ. આહા. બેટડા બાપના મોઢાનો ભાયા એવા કુમળા હાથે રે ખોડાવું એ ઘડવૈયા મારે ઠાકોરજીનો થીથાવ, વૈયા મારે ઠાકોરજી નથી થાવું. જય વીર વંશરાજ, જય વીર વંશરાજ. એવા જો હા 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 આ રોજ ક્યાં, આ રોજ ક્યાં, આ ગોલાણીયા પરિવાર. એ વાત કેવા આપણા લોકગીતો હતા. હા ઈશ્વરભાઈ, એ પારે વડા જાજે જીહુને દે, પારે વડા જાજે જીહુને દે. એ વાત લઈ જાજે મારો સંદેશ, લઈ જાજે મારો સંદેશ, પારે વડા.